આગામી સાત દિવસ રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે, જેને લઈ સુરતમાં વહેલી સવારે ધોધમાર વરસાદ પડ્યો હતો. ભારે પવન સાથે વરસાદ પડતા સુરતમાં અનેક જગ્યાએ વૃક્ષ ધરાશાયી થવાની ઘટનાઓ સામે આવી છે. સુરતમાં વહેલી સવારથી પડેલા વરસાદને લઈ અનેક જગ્યાએ વૃક્ષ પડવાની ઘટના સામે આવી છે. વરાછા મેઇન રોડ પર એક ઝાડ ધરાશાયી થતા રોડ બ્લોક થઈ ગયો હતો. ફાયર વિભાગને તાત્કાલિક ઘટનાની જાણ કરવામાં આવતા ફાયર વિભાગ દ્વારા ઝાડને કાપી રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો. આ સાથે શહેરના કતારગામ, ડુંભાલ, વરાછા સહિતના વિસ્તારોમાં ઝાડ પડવાના ફાયર વિભાગને અનેક કોલ મળ્યા છે. વહેલી સવારથી જ અલગ અલગ વિસ્તારમાં ફાયર વિભાગ વૃક્ષ ખસેડવાની કામગીરીમાં લાગ્યું છે. વૃક્ષ પડવાની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી.
Kiran Patel, sub fire officer, Kapodra fire station. અમને કંટ્રોલમાંથી કોલ મળેલો કે મિની બજાર રિલાયન્સ મોલની સામે કંઈક ઝાડ પડેલું છે. તેમાં કંઈ વાવાઝોડાથી કે નુકસાન થયેલું હતું અને એનાથી ઝાડ પડેલું હતું, તો ઝાડ કાપીને સાઈડ પર કરી દીધું છે, રસ્તો ખુલ્લો કરી નાખેલો છે. કોઈ જાનહાની, ઈજા કોઈ છે નહીં. ના, આજે સવારે વરસાદ ચાલુ થયો. રાતના કોઈ એવા ઝાડના કોલ નથી, પણ અત્યારે હાલ સુરતમાં ઝાડના કોલ ચાલુ જ છે. દરેક અલગ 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 જગ્યાએ ઝાડ પડેલા જ છે.
Bureau report, S twenty four news, Surat.